છે કે જેના વેતન ભથ્થાની વાત અનુસૂચિ નંબર 2 કરે છે. તો બંધારણની અંદર આવેલી અનુસૂચિ નંબર 2, આ અનુસૂચિ નંબર 2 એવું કહે છે કે પદાધિકારીઓના જે વેતન ભથ્થાની જોગવાઈ આપે છે. તો કઈ બંધારણની અનુસૂચિ નંબર 2 એવું કહે છે કે પદાધિકારીઓ એવા ભારતમાં કેટલાક બંધારણના પદો છે જેના વેતન ભથ્થાની વાત, વેતન ભથ્થું કે આટલું વેતન આપવું જોઈએ, આટલો પગાર ધોરણ રહેશે, આની વાત અનુસૂચિ 2 કરે છે. બંધારણની બીજી અનુસૂચિ પ્રમાણે એટલા કેટલાક પદો છે કે જે પદોમાંથી પદાધિકારીઓને પગાર અને વેતન ભથ્થા મળે છે. કેવા છે? પહેલો એટલે કે રાષ્ટ્રપતિ, રાષ્ટ્રપતિના વેતન ભથ્થાની વાત અનુસૂચિ 2 માં છે. ત્યાર પછી બીજું છે કે જે તે રાજ્ય હોય, રાજ્યના શું હોય મિત્રો? રાજ્યપાલ હોય, આ રાજ્યપાલોના વેતન ભથ્થા આપવામાં આવશે. ત્યાર પછી લોનો મતલબ થશે લોકસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષના વેતન ભથ્થાની વાત અનુસૂચિ 2 કરે છે. ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષક એટલે કેગની વાત કરી છે. આના પગાર ભથ્થાની જોગવાઈ કોણે કરી છે? તો પદાધિકારીઓમાં આ બાબતો છે. આ તમામ હોદ્દાઓ એવા હોદ્દાઓ છે કે બંધારણની અનુસૂચિ નંબર 2, બંધારણની અનુસૂચિ નંબર 2 મુજબ આટલા હોદ્દાઓ આવશે. જેમ કે રાષ્ટ્રપતિની વાત કરો, રાજ્યના રાજ્યપાલની વાત કરો, લોકસભાના અધ્યક્ષ ઉપાધ્યક્ષની વાત કરો, રાજ્યના સભાપતિ ઉપસભાપતિની વાત કરો, રાજ્યસભાના વિધાનસભાના અધ્યક્ષ ઉપાધ્યક્ષની વાત કરો, વિધાન પરિષદના સભાપતિ ઉપસભાપતિની વાત કરવામાં આવે, સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ હોય, હાઈકોર્ટના ન્યાયાધીશ હોય અથવા નિયંત્રક અને મહાલેખા પરીક્ષક હોય તો એમને અનુસૂચિ 2 પ્રમાણે વેતન ભથ્થા આપવામાં આવશે. આવી જોગવાઈ કરી છે. અહીંયા આપણને પ્રશ્ન ભવિષ્યની પરીક્ષાઓમાં આવો બની શકે, અનુસૂચિ 2 પ્રમાણે, અનુસૂચિ 2 મુજબ નીચેનામાંથી કયા પદાધિકારીઓના વેતન ભથ્થા મળવા પાત્ર નથી? એટલે અનુસૂચિ 2 પ્રમાણે વેતન ભથ્થા કયો મળવા પાત્ર નથી? તો આટલા જે હોદ્દાઓ છે, હોદ્દાઓ કયા કયા છે? રાષ્ટ્રપતિનો હોદ્દો છે, રાજ્યના રાજ્યપાલનો હોદ્દો છે, લોકસભાના અધ્યક્ષ ઉપાધ્યક્ષની વાત કરીએ, રાજ્યસભાના સભાપતિ ઉપસભાપતિની વાત કરવામાં આવે, વિધાનસભાના અધ્યક્ષ ઉપાધ્યક્ષની વાત કરવામાં આવે, વિધાન પરિષદના સભાપતિ ઉપસભાપતિની વાત કરો, સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની વાત કરો, રાજ્યોની વડી અદાલતના ન્યાયાધીશોની વાત કરો, ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષક, આ તમામ એવા હોદ્દાઓ છે કે જેમના વેતન ભથ્થાની જોગવાઈ અનુસૂચિ નંબર